જય શ્રી કૃષ્ણ. જુઓ, હું કહેતો તમને ખબર છે?
શ્રી રામ જય રામ જય જય શ્રી રામ, શ્રી રામ જય રામ શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. જય જય રામ.
સાગર, હા તું છે ને, હા પેલા પાસાભાઈ ત્યાં જાજે અને એની પાસેથી આ બિયારણ લાવવાનું છે એ લઈ આવજે. અને પછી છે ને તું ઓય હા ભણતો નથી. આવું છે હે? આ કાનમાં રૂ કેમ નાખ્યા?
તમારી વાત ના સાંભળું ને તો સારું છે.
મારી વાત? અરે હું કહું એ સાંભળ ને તું. આ છે ને તને મેં કીધું કે
જય શ્રી કૃષ્ણ.
પાછા કાકા ત્યાં જા. એ સાંભળ, જોયું તમે? જોયું? મારી વાત નથી સાંભળતો કોઈ જાતની. અને તમે વિચાર કરો કે હું કઈ કહું એટલે પછી ખોટું લાગી જાય છે. મોટા તરીકે એટલું માન નથી કે અહીંયા આવીને તમને જય શ્રી કૃષ્ણ કર્યા, મને રામ રામે ન કર્યો અને વયો ગયો. કાનમાં રૂ નાખે છે.
શ્રીમન વલ્લભ કહો, શ્રીમન વલ્લભ કહો, વલ્લભ નામ વિના ઉદ્ધાર નથી.
બાપ બા જુઓ,
શ્રીમન વલ્લભ કહો, શ્રીમન વલ્લભ કહો, વલ્લભ નામ વિના ઉદ્ધાર નથી.
હું તમને કંઈક કહેવા માંગુ છું.
મહાપ્રભુજી વિના ઉદ્ધાર નથી.
ઘડીક ખમો છો? ભજન તમારું, મારે કંઈક વાત કરવી છે તમારી યાર, એને વાત સાંભળી લ્યો ને તો વધારે સારું છે.
એ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ.
વાંધો નહીં. હા બધા તમે મારી યાર જે વર્તન કરો છો ને એકદમ ખરાબ વર્તન છે હો. હા યાદ રાખજો બધા. ઓલો વહી ગયો, તમે ભજન કરવા મળ્યા, ભગવાનની ભક્તિ કરવા લાગ્યા, કોઈ સાંભળવા તૈયાર નથી ને મારું?
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
બસ બા,
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. હવે ખબર પડશે કે જ્યારે ન સંભળાય, સંભળાયા પછી પણ પછી શું થાય.
ધ્યાન રાખજો.
સાંભળજો, આ પાણી લઈ તો તને કહું છું, આ પાણી ભર દે મને. આ બેરી થઈ ગઈ છે કે હું તું? હે, હોકારો કાન નથી દેતી, ઘરમાં નથી તું? સારું કર્યું આવ્યા, પાણી ભરી દો મને. મેં પાણી માંગ્યું એમ કહું છું. અને ઘરમાં કોઈ સાંભળતું કેમ નથી મારું? કેવા માણસો છે આ બધા? ઓલો કાનમાં રૂ નાખીને વયો ગયો. હા, બા છે કે ભજન ગાવા લાગે ના, આ કઈ જવાબ? પાણી માંગ્યું મેં પાણી, તમે પાણી પીને વયા ગયા. મેં કીધું મારા માટે પાણી આપો એમ. હે, હા, ઈશારા હું કરો છો? મૂંગા થઈ ગયા છો? માં એક ગ્લાસ જ પાણી હશે. પાણી ભરવા ગયા, પાણી પીવું છે મારે તો પાણી ભરવા ગયા. માં હું થયું છે કઈ સમજ નથી પડતી મને. હા, ને આ ક્યાં વહી ગઈ છે? પાણી છે એમાં? હું તમારી હારે વાત કરું છું, જવાબ કેમ નથી આપતા તમે? હા, એ ભૂલી જાઓ. મેં પહેલા કીધું તું ને કે મારી સામે નહીં બોલવાનું, અત્યારે બોલવાની જરૂર છે, કોઈ નથી એટલે બોલી શકો છો. હે, હા, ક્યારનો હું અહીંયા બૂમો પાડું છું કે ક્યાં છો, ક્યાં છો, પાણી દે, પાણી દે, તો પાણી કેમ નથી દેતું મને? હું થયું છે બધાને? હું ગાંડો નતા? આ ઘરમાં બધા હું મારી યાર આવું ધાર્યું છે, વર્તન કેમ આમ કરે છે બધા? બગડી કેમ ગયા છે બધા? આ ડોકી હું હલાવે તું? સાંભળતી નથી? આ કાનમાં હું સડે તે? હે, આ હું કાનમાં નાખ્યું તે?
અલા, કેવું સારું ગીત આવે, સાંભળો છો.
મારે નથી સાંભળવું.
આ તો કાંઈ નહીં, પણ મને તો સાંભળવા દો.
તને સાંભળ, મારી વાત સાંભળ. હું શું કહું છું? હા, કોઈ હવારથી મારી વાત નથી સાંભળતું. બા ભજન કરે છે, થોડો કાનમાં રૂ નાખીને ફરે છે. હા, ખબર નહીં દામિની વહુ મારી વાત નથી સાંભળતા અને મૂંગા થવાનું નાટક કરે છે. અને તું છે કે આ ડટિયા, હા, ડટિયા કાઢીને મારી વાત સાંભળ. હું કહેવા માંગુ છું?
અરે, ટકટક બંધ કરો ને, આખું ઘર તમારી ટકટકથી કંટાળી ગયું છે. ચૂપ રે.
ટક ટક? અરે હું ટક ટક કરું છું? અરે હું કઈ કહેવા માંગુ છું તને ટક ટક લાગે છે? એ મારી વાત સાંભળ પેલા. તું મારી ઉપર વર જાય છે, સમજી લેજે.
આને ભાન થઈ જાય ને તો સારું. સીડીઓ તો થયો છે ગામનો.
બા ચૂપ,
હે ધામ રે સબસે બડા તેરા ધામ, ઓ શેરો વાલી ઊંચે ડેરો વાલી.
બાપ
હા
ચૂપ, મારે કઈ વાત કરવી છે તમારી હારે. હા સાંભળશો?
હા, સાંભળવા જ બેઠી છું, પણ મારા ભજન તો ચાલુ રહેશે ભાઈ. મને ભજનનો બહુ શોખ છે. આટલા વર્ષોથી હું મૂંગી રહી, પણ હવે મૂંગું નહીં રહેવાય, હવે તો ભજન થાહે.
સવારથી ભજન ચાલુ છે તમારા, અને જ્યારે વાત કરવા આવું ત્યાં ભજન ચાલુ કરી દો છો.
એ હા, પણ મનને ગમે એ તો કરે ને માણસ. ને ભજન ગાવું એ કઈ ખરાબ વાત થોડી છે. મને ભજન ગાવું ગમે છે એટલે હું ભજન ગાઉં છું, મારું મન એમાં ખુશ રહેશે. હા હા
ચૂપ ચૂપ, આમ મારાથી ભૂલ થઈ ગઈ.
હું કીધું, હું કીધું, હું કીધું?
શું?
શું?
હા, શું?
પાછું બોલો,
પાછું બોલો.
હા,
પાછું બોલો.
એક વાર, એક વાર
એકવાર એકવાર હું પણ એ જ કહું છું, એકવાર ફરી બોલ કે હું બોલ્યો.
હા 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 હા,
ભૂલથી બોલાઈ ગયું લાગે. ચાલો પાછું.
હાલો હાલો.
હા,
અરે કીધું ને મેં, હવે બધાને બધું બરાબર સંભળાય છે ને બધા મારી વાત સાંભળવા આવ્યા જ છો તો સાંભળી લ્યો કે હા ભાઈ, હું તમારી હારે જે વર્તન કરતો હતો એ બદલ તમારા બધાની માફી માંગુ છું. બસ.
તાલિયા.
પાડો પાડો.
મંગાવો શ્રીખંડ.
એટલે તને તારી ભૂલ સમજાઈ ગઈ એટલે આ બધા ખુશ થયા, બીજું કાંઈ નથી.
હા,
હા હા હા, શું? તને તારી ભૂલ સમજાઈ ગઈ ને કે તે?
હા, સવારથી જોઉં છું, કોઈ વાત નથી કરતું, કોઈ સાંભળતું નથી મને.
હા
એકલો એકલો બોલે જાઉં છું ને એકલો એકલો બધાનું મારું ને મારું હું સાંભળ્યા કરું છું ને સવાર દીનો ગુસ્સો કરતો હતો, અત્યારે ઠેર્યો થયું.
કેવું લાગ્યું આમ? નહીં, કેવું લાગ્યું, કેવું આમ?
હા
તમારે ને તમારે રેડું નાખવાનું, તમારે ને તમારે સાંભળવાનું, કોઈ તમારું સાંભળે નહીં.
મજા તો આવી જ હોય ને, એનો અવાજ કેટલો સારો છે.
હા
અને કોઈ આપણી વાત ન સાંભળે તો કેવું લાગે?
હા
હે,
હા, એ વાત પણ બરાબર છે કે કોઈ આપણી વાત ન સાંભળે ત્યારે કેવું લાગે ઈ તું કે એટલે આ લોકોને ખબર પડે કે તને કેવું લાગ્યું.
હા, એમ એમ.
હા, મને ખબર છે કે તમારા કોઈની વાત હું સાંભળતો નહોતો ને તમારી વાત બધાની કાપીને હું બધાને જવાબ આપ્યા કરતો હતો, નો સારું લાગે.
હા, પછી બરાબર છે.
વાહ,
તો અમે ઈ જ કહેવા માંગતા હતા તને કા.
હમ
સાચી વાત છે મોટા ભાઈ. તમને એમ હતું કે અમે તમારાથી બીસીને એટલે તમારા સામે નથી બોલતા. મોટા ભાઈ, પણ અમે તો એટલે નહોતા બોલતા કે અમે તમારું માન જાળવતા હતા. એમ હતું કે ઘરના મોટા છે.
હમ
ને મારા ઓલા ભૂંગળા કાનના કઈ ચાલુ નહોતા, હું તમારે બધું સાંભળતી હતી પણ મારે બોલવું નહોતું.
અને
હા, અને આમે આ રૂ નાખવાથી છે ને કઈ કાન બંધ ન થઈ જાય, અંધુય સંભળાય. આ થોડુંક ઓછું સંભળાય, બાકી સંભળાય તો ખરું હો.
અને હા, હું ભજન ગાતી હતી પણ તું જે બોલતો હતો ને એ હંધુય સંભળાતું હતું. હે, ભજન ગાવાથી કે તારી વાત નહોતી સાંભળતી એવું નહોતું.
બા, મહત્વની વાત ઉપર આવો ને કે ટક ટક કરતા હતા એટલે આપણને નહોતું ગમતું, અને હાથી ખોટી ટક ટક ચાલુ ને ચાલુ રહે એટલે કોઈ પણ માણસ કંટાળી જાય.
સાચી નહીં, ખોટી.
ખોટી.
સાચી વાત છે.
હાવ સાચું કીધું, ખોટી વાતની ટકટક, સાચી વાતની નહીં બેટા. તું ઘરનો મોટો છોકરો છે, તારે હંધુય ભેગું રાખીને ચાલવું જોઈએ, પણ નહીં, તે તો હંધાઈ પર જો હુકમી કરી. અને ખાસ વાત તો એ કે તું ઘરના વહુ દીકરાને પ્રેમથી નહીં પણ ધમકાવીને રાખતો. અને કહેવાય છે ને, માણસ પ્રેમથી તો દુનિયા જીતી લે અને ડરાવીને છે ને લોકોના ઉપર પોતાની હુકમ જ ચલાવી શકે, પણ એના દિલમાં જગ્યા ન મેળવી શકે. અને વાત એ જ થઈ, આપણે એક પરિવાર છે, હંધાએ હાથે રહીએ છીએ, તો પછી હંધાએ એકબીજાને સમજીને ચાલવાનું હોય, આપણે એકબીજા પર હુકમ ન કરવાનો હોય. અને આમ જોવા જઈએ તો હું તો તમારા હંધાઈથી મોટી છું, તો મારે તો તમારા હંધાઈ પર હુકમ ચલાવવો જોઈએ, પણ નહીં. હા, કહેવાય છે ને બેટા કે તમે જે આપશો ને એ જ તમે પામશો. જો તે હંધાઈને પ્રેમ આપ્યો હોત ને તો આ હંધાઈ તને પ્રેમ જ આપત, પણ તે હંધાઈને તારી જો હુકમી અને નફરત આપી, એટલે હંધાઈએ તને નફરત જ કરી.
હા, હાસી વાત છે તમારી. માનું છું કે આ નાનકાને વધારે પડતો દરેક કામમાં ખીજાયા કરતો, મીરાની કોઈ વાત નહોતો સાંભળતો, ધામીની વહુને પણ ખીજાઈ લેતો ને તમને પણ બાકી નહોતો મૂકતો. હંધાઈ ઉપર મેં મતલબમાં જોર હુકમી કરી એ માટે માફી માગું છું.
જો
હવે એવું નહીં કરું, પણ તમે કોઈ આવું ન કરતા, મારી યારે વાત ન કરો અને કાંઈ સાંભળો નહીં ને.
એવું કોઈ નહીં કરે. હા તો છે ને, તને સાચી વાતનું ભાન કરાવવા માટે મેં હંધાએ આ નાટક કર્યું હતું. બાકી અમને લોકોને તારાથી કોઈ વેરઝેર નથી. તું આ ઘરનો દીકરો છો અને મોટો દીકરો, એટલે એક ગાંઠ બાંધી અને આ હંધાઈને લઈને ચાલવાનું છે. આ માળામાં રહેલો મોટો મોતી જો તૂટી જાય ને તો હંધાઈ મોતી વિખેરાઈ જાય એમ છે. હું તો આજે છું ને કાલે નથી, પછી હંધી જવાબદારી તારા પર આવશે. તો તું જ જો આવું કરી તો આ ઘર હા ભાગલા પડતા વાર નહીં લાગે, સમજો? એટલે મતભેદ થાય પણ માણસમાં મનભેદ ક્યારેય ન થવો જોઈએ.
હા, હવે હું ધ્યાન રાખીશ.
હવે એને ખબર પડી જ ગઈ છે તો હંધાઈ મારા મોટાનું સાંભળજો. પણ આ હો, તું આ ખોટી વાતમાં જો હુકમી કરતો હતો ને એવું ન કરતો પાછો.
હા, અને આ વાત ઉપર હવે શ્રીખંડ મંગાવો ને.
આમની પીન તો શ્રીખંડ જ ચોઈટી છે.
લઈ આય જા.
હા લઈ આય. આજે છે ને એક નહીં 2 કિલો લાવજે.
જો ના પાડવાના હતા હમણાં હો.
હા
બોલ્યો નથી હું, કાંઈ બોલ્યો નથી, ખાલી મેં સામું જોયું, સામું જોયું, તું બોલ્યો નથી.
આદત હોય ને, આદત, આદત હોય એટલે હામું જોવાય છે, મોઢું ફેરવી નાખો આમ આપણે. બસ.
હા,
મગાવો જે મગાવો એ.
2 કિલો શ્રીખંડ હો. એ હા
તો તમે જમવાની તૈયારી કરો, હા બનાવવાની તૈયારી કરો ને તો હું લઈને આવું હો ને.
માર હાટું કેરી નો રસ લેતા આવજો, શ્રીખંડ નથી ભાવતું.
હા હા, કેરીનો રસ.
તમારે કાંઈ?
ના ના, આજે નહીં, બધા એક હારે કહી દેવું તો કેમ થાય?
સારું, તો 2 કિલો શ્રીખંડ અને 1 કિલો રહ.
હા, બરાબર છે.
બરાબર ને?
હા
તમારે કઈ લાવવું? હાલો, લઈને આવું હો.
હા
હું કામ કરું મારું.
હુંય.
હા, કરો. હું ભજન ગાઉં? ઉપડું? ઓહો, સરસ. એ હેલો મારો સાંભળો રણુજાના રાજા, હુકમ પર તો પેર જાત્રાએ જાય, મારો હેલો સાંભળો ઓ જી.